આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના મંદિરની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા થનાર છે. તે દેશભરમાં વિવિધ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. તો સુરતમાં નીકળેલી ભગવાન શ્રી રામના ભવ્ય કળશ યાત્રાનું ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના મંદિરની પણ પ્રાણ પ્રતિષ્ઠા આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે થનાર છે. તે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને દેશભરમાં ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. અનેક જગ્યાએ ભગવાન શ્રી રામની કળશ યાત્રાનું પણ આયોજન કરાયું છે. તો સુરતમાં પણ ભગવાન શ્રી રામની કળશ યાત્રા નીકળી હતી. આ કળશ યાત્રાને ઘોડદોડ રોડ પર ખોજા સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયો હતો. ખોજા સમાજના મોટી સંખ્યામાં લોકો કળશ યાત્રામાં જોડાયા હતા અને જણાવ્યું હતું કે અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે ખોજા સમાજ પણ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યું છે.
અ, મારું નામ રશ્મિન જે હાલાણી છે. આજે પ્રેસિડેન્ટ ટાવરની અંદર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી તથા કરીમાબાદ સોસાયટી, રત્નમ સોસાયટી, અમે બધા જ ખોજા મુસ્લિમ સમાજની અંદર આજે અયોધ્યાથી આવેલ કળશ યાત્રાનું અમે સ્વાગત કર્યું છે અને ઘણી જ મોટી સંખ્યાની અંદર અમારો સમાજ હાજર રહેલ છે. જેમ આપણું લોહીનો રંગ લાલ છે, એવી રીતે અમે હિન્દુ મુસ્લિમ એકતાનું આજે પ્રતિક રૂપે અમે પ્રસંગ બધાએ સારી રીતે ઉજવ્યો છે અને ઘણી જ બધી મોટી હાજરીની અંદર આ પ્રસંગની અંદર બધા હાજર રહેલ છે અને એકતાનું એક પ્રદર્શન થયું છે. અને જે ભગવાન રામચંદ્ર ભગવાનની જે બાવીસ તારીખની આપણા મંદિરની સ્થાપના છે, એ માટે બધાની જ ખૂબ જ અમારા સમાજ તરફથી લાગણી છે. એનો હું ભવ્ય ભવ્ય આભાર માનું છું.
આસિફ ખેરાણી છે, પ્રેસિડેન્ટ ટાવર સોસાયટીના સેક્રેટરી છીએ અને આજે અયોધ્યાથી નીકળેલ કળશ યાત્રાનું અમે લોકો ખોજા આગેવાનો, તમામ સમાજ, સુરત સમાજમાં જે ખોજા આગેવાનો છે તમામ સમાજ હાજર રહી અને આ કળશ યાત્રાનું અમે વાજતે ગાજતે સ્વાગત કર્યું છે. અને એક અમારા ધર્મગુરુએ કીધું છે કે જે દેશમાં રહો છો એ દેશને વફાદાર રહેવાનું અને તમામ ભાઈબંધ કોમ સાથે મિત્રભર્યું વ્યવહાર રાખવાનો. એના અનુસંધાનમાં અમે આ લોકો એક સમાજમાં એક દ્રષ્ટાંત પૂરું પાડીએ છીએ, એકતાનું એક અમે કામ કરી રહ્યા છીએ.
ભગવાન શ્રી રામની કળશ યાત્રા જ્યારે તેઓની સોસાયટીમાં પધારી ત્યારે ખોજા સમાજ દ્વારા યાત્રાનું સ્વાગત કરાયું હતું અને શ્રી રામ ભગવાનનું પૂજન આરતી કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.